તો હેલો ફ્રેન્ડ્સ, મેહુલ અમલિયાર વાયટી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે વાત કરવાના છે કે ભાવેશ ખાટે જે વિડીયો અપલોડ કર્યો છે એ વિડીયો બધા કલાકારોને ગલત લાગે એવો નથી. ભાવેશ ખાટે ફક્ત હેપી ન્યૂ યર માટે વિડીયો બનાવ્યો છે, પણ અમુક યુટ્યુબરો એવું મૂકે છે કે ભાવેશ ખાટે અર્જુન મેડા, વિકે ભુરિયા, રાહુલ ભુરિયા, દિવ્યા ડામોરને ધમકી આપી છે. દોસ્તો, એ ધમકી નથી, એ ફક્ત હેપી ન્યૂ યરનો વિડીયો છે. તમને હું વિડીયો પૂરો દેખાડું તો ધ્યાનથી જુઓ.
હેલો, બે હજાર પચીસના આજે ત્રણ દિવસ થઈ ગયા છે તો પણ તમારો કોઈ પણ પ્રકારનો મેસેજ નહીં કે તમારા કોઈ હાવ ભાવ કોઈ રિપ્લે નહીં. એટલે તમે તમારા મનમાં સમજો. હું ખાસ કરીને અર્જુન મેડા, રાહુલ ભુરિયા, રાજા ભાભોર, વિકે તેમજ પેલી દિવ્યા લીંબડીવાળી, તમે બધા કાન ખોલીને સાંભળેલો. અને બીજા ખાસ યુટ્યુબરો, આ ઇન્ડસ્ટ્રી ટીમલી ઇન્ડસ્ટ્રીની અંદર કામ કરનારા દરેક યુટ્યુબરો, એક્ટરો અને યુટ્યુબરો, બધા જ તમે કાન ખોલીને સાંભળેલો. પછી કહેતા નહીં કે મને નહીં કીધું, બરાબર? એટલે તમને બધાને કહું છું, જો કોઈક દિવસ ભૂલે ચૂકે રાત મજરાત મેળે મવડે જો મારા હાથમાં આવી ગયા તો પહેલા તો તમને હાય આમ બરાબર હાય અને બરાબર આમ બાથમાં આમ પછેડી અને પછી તમને નવા વર્ષની બે હજાર પચીસની અઢળક શુભકામના. મા પ્રકૃતિ આપના આંગણે સુખનો સાગર છલકાવ્યા, હર ઘડી હર પલ ખુશ રહો એવી આશા સાથે જય જોહાર. I love you my friend.